હેલો અમદાવાદ, હું આવી ગઈ છું જય અંબે ફાસ્ટફૂડમાં તમારા માટે નવો વિડીયો લઈને. અહીંયાની દરેક વાનગીઓ મસાલાથી ભરપૂર, ટેસ્ટમાં બેસ્ટ બનાવે છે. હું અહીંયા આગળ પહોંચી ગઈ હતી કંઈક નવી જ વાનગી ખાવા માટે. તો અહીંયા આગળ જોયું તો શું બાકી મિની ચીઝ પીઝા બની રહ્યા હતા. તે જોઈને મારા મોંમાં તો પાણી આવી ગયું હતું. પછી તે સિવાય પણ અહીંયા આગળ શું બાકી vadapav બનાવે છે, તે પણ ટેસ્ટમાં બેસ્ટ બનાવે છે કે અહીંયા આગળ દૂર દૂરથી અમદાવાદીઓ અહીંયા આગળ ખાવા માટે આવે છે અને બાકી શું મોજથી ખાય છે. એક સાથે ચાર ચાર અને પાંચ પાંચ vadapav અને dabeli અહીંયા આગળ બેસીને પ્રેમથી ખાઈને જાય છે. તેવી જ મસાલેદાર dabeli તેમજ ટેસ્ટમાં બેસ્ટ vadapav અહીંયા આગળ બનાવે છે. ભાઈ, આમાંથી તમે કોઈ પણ એક વાનગી ખાઈ લેશો તો વારંવારે અહીંયા જ ખાવા માટે જરૂરથી આવશો. અને સાંજના સમયે તો આમનો ઉપરા ઉપરી ઓર્ડર આવતા જ જાય છે કે તમારે અહીંયાની વાનગીને ખાવા માટે કમસે કમ 20 મિનિટ તો રાહ જોવી જ પડશે. ચાલો ત્યારે હવે તમને જણાવી દઉં કે અહીંયા આગળ કઈ કઈ અને કેટલી કેટલી વેરાયટીમાં વાનગીઓ મળે છે. સૌથી પહેલાં તો વાત કરીએ દાબેલીની, જેમાં તમને oil dabeli, butter dabeli, cheese dabeli અહીંયા આગળ મળી જશે. હવે વાત કરીએ વડાપાવની, તો તેમાં તમને ઓઇલ vadapav, બટર vadapav તેમજ ચીઝ vadapav મળી જશે. હવે વાત કરીએ પફની, તો પફમાં પણ ત્રણ વેરાયટી મળી જશે, જેમ કે સાદો પફ, મસાલા પફ અને ચીઝ પફ. હવે વાત કરીએ ભેળની, જેમાં તમને સાદી ભેળ અને મસાલા ભેળ મળી જશે. હવે વાત કરીએ મસાલા પાવની, જેની અંદર તમે મસાલા પાવ બટરમાં અને મસાલા પાવ ચીઝ મળી જશે. હવે વાત કરીએ પિઝાની, જેમાં તમને ઇટાલિયન ચીઝ પિઝા અને ડબલ ચીઝ પિઝા મળી જશે. હવે વાત કરીએ ઇન્સ્ટન્ટ મેગીની, જેમાં તમને સાદા મેગી, વેજીટેબલ મેગી તેમજ ચીઝ મેગી મળી જશે. હવે વાત કરીએ સ્લાઇસની, જેમાં તમને butter slice, butter સિંગ slice, butter chocolate slice, rabri slice મળી જશે. હવે વાત કરીએ સેન્ડવિચની, જેમાં તમને આલુ મટર સેન્ડવિચ, વેજ સેન્ડવિચ, ચટણી sandwich, bread butter sandwich, pineapple jam sandwich, chocolate sandwich, aloo veg sandwich, aloo jam sandwich, veg jam sandwich મળી જશે. ચીઝ સેન્ડવિચ, ચીઝ ચટણી sandwich, cheese jam sandwich, cheese veg sandwich, cheese aloo sandwich, cheese chocolate sandwich, cheese veg jam sandwich, cheese aloo veg sandwich, 3 in 1 club sandwich, space spike સેન્ડવિચ મળી જશે. તો આ બધી હતી અહીંયાની વાનગીઓ. હવે વાત કરીએ બર્ગરની. ચીઝ બર્ગર તેમજ સાદા બર્ગર પણ મળી જશે. અમદાવાદીઓ, તમે પણ અહીંયાની દરેક વાનગીઓ સુપર હોય છે તેમજ ટેસ્ટમાં બેસ્ટ છે. અહીંયાની ક્વોલિટી તેમજ ક્વોન્ટિટી પણ સુપર છે. નાના મોટા દરેક શુભ પ્રસંગે ઓર્ડર લેવામાં આવશે. અને અહીંયાની ખાસ વાત તો એ છે કે તમને દરેક વાનગી અહીંયા આગળ 20 જ રૂપિયામાં મળે છે. જેમ કે ઓઇલ vadapav, ઓઇલ dabeli, સાદો પફ અહીંયા આગળ મળી જશે. મેં પણ અહીંયા આગળ પફનો ઓર્ડર આપીને પફ બનાવડાવીને ખાધો હતો, તો મને તો તેનો જોરદાર ટેસ્ટ લાગ્યો હતો. મને તો મોજ પડી ગઈ હતી. ચાલો ત્યારે હવે વાત કરીએ અહીંયાના લોકેશનની. રાજેન્દ્ર પાર્ક ચાર રસ્તા બ્રિજની સામે, જય અંબે ફાસ્ટફૂડ, અમદાવાદ. અમદાવાદ. મારી ચેનલમાં આવા જ નવા નવા વિડીયો જોવા માટે બન્યા રહો. વધારેમાં વધારે તમારી ફેમિલી તથા ફ્રેન્ડ સર્કલમાં વિડીયો શેર કરતા રહો, જેથી કરીને અમદાવાદની અંદર દરેક ફૂડની મોજ બધા જ અમદાવાદીઓ માણી શકે. અને મારી ઇન્સ્ટાગ્રામ ચેનલ ઉપર આવા જ ખાણીપીણીના વિડીયો જોતા રહો, જેનું નામ છે ફૂડ એન્જોય. મારી ચેનલમાં લાઈક કરીને, કમેન્ટ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આવા જ ખાણીપીણીના નવા નવા વિડીયો તમારા માટે લાવતા જ રહીશું.
અમદાવાદની અંદર આવા ખાણીપીણીની મોજ માણતા રહો ભાઈ, મોજ. શું કરતા રહો? મોજ કરતા રહો ભાઈ, મોજ. આ નવા નવા વિડીયો જોતા રહો, બને એટલું વધારે સપોર્ટ કરતા રહો અમદાવાદીઓ.